દર્શનભાઈ, તમે જે જૂથવાદની વાત કરી તો આ ભાજપનો આંતરિક જૂથવાદ શું છે?
મૂળ પાયાની વાત એ છે કે છેલ્લા 5 વર્ષથી પ્રમુખ ઉપપ્રમુખ બંને પોતાના માણસોને ગોઠવવા માટે, પોતાના માણસોને લાભ કરવા માટે અને પોતાના હિત માટે, અને ફરીવાર 10,000 કરોડની સંસ્થા જે ટર્નઓવર વાળી સંસ્થા છે એની પર પોતાનું જૂથ સક્રિય રહે અને આનો જે માવા મલાઈ ખાવાની જે વાત છે એ પોતાના મળતિયાને મળતો રહે એ માટેની આ લડાઈ છે.
હા,
અને એનો સીધો કોઈ ભોગ બનતો તો સુરત તાપીની સાથે સંકળાયેલા 2.5 લાખ પશુપાલકો છે, એને જે ન્યાય મળવો જોઈએ, એના જે માણસો હિતની સાથે સંકળાયેલા માણસો બોર્ડમાં આવવા જોઈએ, એ આવવા ન કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ મને સ્પષ્ટ દેખાઈ આવે છે. ચૂંટણી જાહેરનામું પડી જવું જોઈએ, પરંતુ મારું એવું માનવું છે, આપના માધ્યમથી કહેવું છે કે સમગ્ર બાબતમાં 1000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારની તપાસની થતી હોય, જે ગેરવહીવટની તપાસની થતી હોય, તો ચૂંટણી આપવાની તો વાત ના હોય. પહેલા પ્રમાણિકતાથી જો ભૂપેન્દ્રભાઈની સરકાર પ્રમાણિકતાથી ઝીરો ટોલરન્સ ભ્રષ્ટાચારની વાત કરતી હોય તો તાત્કાલિક અસરથી બોર્ડને સસ્પેન્ડ કરી દેવું જોઈએ અને એ બોર્ડને સસ્પેન્ડ કર્યા પછી એની તપાસ થવી જોઈએ અને તપાસના અંતે પછી ચૂંટણી જાહેર થવી જોઈએ અને પછી જ સત્યતા દૂધ અને દૂધનું પાણી થાય એ પ્રકારની પરિસ્થિતિ થાય એવું મારું માનવું છે.
બરાબર. તો આ દર્શનભાઈ, 1000 કરોડ રૂપિયાની તમે આની પહેલા પણ ફરિયાદ કરી હતી, એમાં કોઈ તપાસ ન થઈ, તો એ જે 1000 કરોડનું કૌભાંડ છે એ શું છે થોડું કહેશો? એમાં થોડી ડિટેલ આપશો?
નવાઈની વાત એ છે કે ભૂતકાળમાં માનસિંહભાઈ પત્ર લખીને 9 જેટલા પ્રોજેક્ટો જે હતા એ 9 જેટલા પ્રોજેક્ટોમાં 9 જેટલા પ્રોજેક્ટો એ આજે પણ કોઈ પણ પ્રકારના કામગીરી કરતા નથી. જે જે જગ્યાએ જે પ્લાન્ટો લાખવામાં આવ્યા એ પ્લાન્ટોમાં એનાથી સંસ્થાને મોટું આર્થિક નુકસાન થયું છે, વ્યાજનું ભારણ આવ્યું છે અને વ્યાજના ભારણને કારણે આ વ્યાજના ભારણને કારણે એનો વહીવટી ખર્ચ પણ સુમૂલનો વધ્યો છે. અને એ પત્ર લખવાનું પાછળનું કારણ કે જે આક્ષેપો હતા એ આક્ષેપો વારંવાર એ પત્ર દ્વારા મેં મોકલી રજૂઆતો કરી હતી અને લગભગ એમાં 3 માર્કેટિંગ મેનેજરો જે હતા 2020-21માં મનીષ ભટ્ટ, અલ્પેશ શાહ, હિરણ પટેલ એમપીડીને એના માટે એ પણ જવાબદાર હતા. એટલે એ સમગ્ર બાબત જે છે એ સમગ્ર બાબતના અનુસંધાનમાં 1000 કરોડ રૂપિયાનો જે પત્ર હતો માનસિંહભાઈનો, એ પત્ર આજે પણ એની કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. અને એમાં બેંકનું જે કૌભાંડ છે એમાં મોટા પ્રમાણમાં જમીનોના પણ મોટા કૌભાંડો કરી દેવામાં આવ્યા છે. એટલે આ સમગ્ર જે બાબત છે એ સમગ્ર બાબત ની તપાસ થાય અને એની જવાબદારી આજે પણ જે પ્રોજેક્ટ લોનની બાબતમાં જે ખર્ચ થયેલો હતો એ પ્રોજેક્ટ લોનો આજે પણ ઘણી મંત્રીઓની ઊભી છે અને એમાં પણ મોટા પ્રમાણમાં જમીનના કૌભાંડો થયા છે. એટલે આ સમગ્ર કૌભાંડની આજે પણ અને સરકાર જ્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારો, સુમુલનું સમગ્ર બોર્ડ ભારતીય જનતા પાર્ટીનો હોય, સરકાર ગુજરાતની હોય, જિલ્લા રજિસ્ટ્રાર અને તાપીના બંને રજિસ્ટ્રારો એમની રહેમ નજર એ પણ બોર્ડના સભ્ય છે, તો એમની પોતાની પણ જવાબદારી છે. બેકરી નોન જે પ્લાન્ટ છે, ડેરીના જે નુકસાન છે એમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે.
જવાબદારી.
એટલે આ સમગ્ર બધી બાબત છે, પ્રોજેક્ટને 4-5 પ્રકારના પ્રોજેક્ટો હતા એ આજે પણ ખોટમાં જાય છે. મારા દ્વારા સરકારી ઓડિટના રિપોર્ટો માંગવામાં આવે છે, એ સરકારી ઓડિટના રિપોર્ટો પણ આપવામાં આવે છે. એ તો જાહેર મિલકત છે અને જાહેર છે તો એ જિલ્લા રજિસ્ટ્રાર કે રાજ્ય રજિસ્ટ્રાર આપવાનો હોય છે, પરંતુ એ પણ આપવામાં આવતા નથી. એટલે સમગ્ર બાબતમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ છે. વહીવટની બહાર જે બોર્ડની જવાબદારી છે એ બોર્ડની જવાબદારી પણ દબાઈ દેવામાં આવે છે. અને હું નથી કહેતો, બોર્ડના ઘણા સભ્યો જાહેરમાં નિવેદનો કરતા હોય છે, નિવેદનોને સરકારમાં પત્ર લખતા હોય છે, તો એ પત્રની તમામ તપાસ થવી જોઈએ. એટલે તપાસ થતી નથી, એટલે આ બોર્ડને પહેલા સસ્પેન્ડ કરવી જોઈએ અને સસ્પેન્ડ કર્યા પછી એની તપાસ કમિટી બનાવીને સ્પષ્ટ અહેવાલ આપવો જોઈએ એવું મારી માંગણી છે.
આમાં એક મુદ્દો હજુ છે કે ઈ ટેન્ડરિંગમાં પણ કેટલાક ગોલમાલ થઈ છે, એ શું છે? ઈ ટેન્ડરિંગનો ઇસ્યુ શું છે?
સ્વાભાવિક છે કે સરકારે ઈ ટેન્ડરિંગ માટેની પ્રક્રિયા ભ્રષ્ટાચાર ન થાય એના માટેની પ્રક્રિયાના ભાગરૂપે ઈ ટેન્ડરિંગ કરવાનું હોય છે, પરંતુ અહીંયા પણ ઈ ટેન્ડરિંગના નામે કોઈ પણ પ્રકારનું કરવામાં આવતું નથી અથવા નાના નાના ટુકડા પાડીને પહેલા બોલાવીને ઈ ટેન્ડરિંગ પણ એ પ્રકારની પ્રક્રિયાના ભાગરૂપે કરતા હોય છે. એટલે સમગ્ર બાબત દિલીપભાઈ એવી છે કે રજિસ્ટ્રાર મિલ્ક સ્પેશિયલ ઓડિટર વર્ષોથી સુરતમાં, અહીંયા તમે જો તો સુરત અને તાપી જિલ્લામાં બંને જગ્યાએ એક જ પ્રકારના છેલ્લા 15 વર્ષથી મિલ્ક ઓડિટર તરીકેનો ચાર્જ બી જિલ્લા રજિસ્ટ્રારને આપી દેવાનો આવતો હોય છે અને દક્ષિણ ગુજરાતમાં જ આ રહેતા હોય છે. લગભગ તમે જો
15 વર્ષથી એક જ, દર્શનભાઈ, 15 વર્ષથી એક જ રજિસ્ટર્ડ છે આમાં, બંને જિલ્લા થઈને.
તમે કલ્પના કરો કે સુરત જિલ્લામાં પહેલો રજિસ્ટ્રાર 5-7 વર્ષ તરીકે કામ કરતા હોય, એ જ રજિસ્ટ્રારને તાપી જિલ્લામાં મોકલી આપવામાં આવે, પછી એને મિલ્ક ઓડિટર તરીકે પ્રમોશન આપવામાં આવતો હોય તો એ મિલ્ક ઓડિટર તરીકે પ્રમોશન બી એ જ જિલ્લા રજિસ્ટ્રારને આપવામાં આવતો હોય. બાજુના જિલ્લામાં નવસારી જિલ્લામાં એને પ્રમોશન આપવાનું હોય અને નવસારી જિલ્લાવાળાને મિલ્ક ઓડિટર તરીકે તાપી જિલ્લાનો ચાર્જ આપવામાં આવતો હોય. એટલે સુમુલનો કાર્યક્ષેત્ર વિસ્તાર જે છે સુરત અને તાપી જિલ્લાનો વિસ્તાર છે. એટલે સુરત અને તાપી જિલ્લામાંથી ગમે તે મિલ્ક ઓડિટરના બહાને કે કોઈ બીજી રીતે એને ચાર્જ આપી દેવામાં આવતો હોય છે અને દક્ષિણ ગુજરાતમાં જ આ લોકો રહેતા હોય છે. એટલે એમની નેહમ નેહ જે રહેતા, તમે જે પેટા કાયદા છે, સુમુલના પેટા કાયદા છે, સુમુલનું જે બંધારણ છે કે સુમુલના જે ગેરરીતિ થતા એ પોતે પોતે બોર્ડના ડિરેક્ટર છે, તો એમની નજરની સામે આવી ફરિયાદો આવતી હોય તે ફરિયાદોનો યોગ્ય રીતે સભાસદના હિતમાં, સંસ્થાના હિતમાં એનો નિકાલ કરવાનો હોય કે સરકારને જાણ કરવાનો હોય છે, પરંતુ એ પગલા ન લેતા રાજ્ય રજિસ્ટ્રારને ફરિયાદ કરવા પછી અને જ્યારે સરકાર હુકમ કરે તો ત્યારે આ હુકમના પગલા ભાગ લેતા એવું મારું માનવું છે.
હા, નિકાલ કરવો બરાબર છે. તો આ તો હા દર્શનભાઈ, આજે ઓડિટર છે, દર્શનભાઈ, ઓડિટર છે એ ડિરેક્ટર તરીકે પણ હોય છે, ડિરેક્ટર બોર્ડમાં પણ હોય છે, તો એની પણ જવાબદારી બને છે ને આ બધા કૌભાંડમાં, એ પણ પોતે જાણતા હશે ને?
જી, મિલ્ક ઓડિટર તરીકે, ઓડિટર તરીકે પણ પહેલા જે કઈ સૂચનો કરીને વારંવાર છેલ્લા 5 વર્ષમાં એ પેરામાં જ્યારે એ આવતું હોય તો એ બાજીપરા ખાતેની જે ફેક્ટરી છે એ મોટા પ્રમાણે વ્યાજનું નુકસાન કરે છે, વ્યાજ એનું ભારણ કરે છે, ખોટ કરે છે અને એના અનુસંધાનમાં પગલાં લેવાના હોય છે, પરંતુ એ પણ પગલાં કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. એટલે બધા જ સરકારી અધિકારીના મેળાપીપણામાં હિતમાં આ સમગ્ર સુઆયોજિત રીતે આ પ્રકારનું કામ થતું હોય છે અને એને લીધે એનો કોઈ ભોગ બનતા હોય તો પશુપાલક ભોગ બનતા એવું મારું માનવું છે.
બરાબર છે. તો દર્શનભાઈ, તમે ખૂબ ખૂબ ઘણી બધી વિગતો આપી, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. આ ઉપરાંતનો કોઈ બીજો મુદ્દો તમારે કહેવાનો છે?
સુરતના જે જિલ્લા રજિસ્ટ્રાર છે હરેશ કાછડ, એ છેલ્લા 6 વર્ષથી સુરત ખાતે ફરજ બજાવે છે. સરકારના કલેક્ટર હોય કે સરકારના કોઈ અધિકારીઓ, ડીડીઓ હોય કે ડીએસપી હોય કે પોલીસ કમિશનર હોય કે આ હોય, પણ તમે જો કે છેલ્લા 3 વર્ષથી કે 4 વર્ષથી હમણાં કોંગ્રેસની કોઈ મંત્રી હોય તો એને 86, 81, 82 એની તપાસ આપી દેવામાં આવતી હોય છે. તાત્કાલિક અસરથી કોઈ અરજી કરે તેની સામે પગલાં લેવામાં આવતા હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની હાજરી આ તમે જો પગલાં લેવામાં આવતા નથી. એવા જ બીજા અમારા રજિસ્ટર હતા સુરત જિલ્લાના ધ્રુવીન પટેલ, એ બી તમે અહીંયા 6 વર્ષથી હતા, હમણાં નવસારી ખાતે છે. એમને આ મિલ્ક ઓડિટર તરીકેનો ચાર્જ એને આપવામાં આવ્યો છે, તાપી જિલ્લાનો ચાર્જ આપવામાં આવ્યો છે. એટલે એ બધી સહકારી સંસ્થાના પેટા કાયદા, નીતિ નિયમો, ફરિયાદના અનુસંધાનમાં આ સમગ્ર બાબત જાણવા છતાં સરકારને તો પગલાં લેવા માટેનો પત્ર લખાય ને, પરંતુ એ પત્ર એટલા માટે લખવામાં નથી આવતો કે આ બધા હિતો ધરાવતા સાથે સંકળાયેલા છે અને એનો કોઈ ભોગ બનતા હોય તો 2.5 લાખ પશુપાલકોને સહકારી સંસ્થાને ધીરે ધીરે નબળી પાડવાનું કામ આવા અધિકારીના કારણે બનતું હોય છે અને એને લીધે સહકારી સંસ્થાનો ઊણો લાગ્યો એવું મારું માનવું છે.